સાંઈ એકતા યુવક મંડળ દ્વારા છેલ્લા ૨૦૦૪થી શ્રીજીની સ્થાપના કરવામાં આવી રહી છે ત્યારે આ વર્ષે પણ ગણેશજી સ્થાપના કરવામાં આવી છે અને શ્રીજીને અન્નકૂટ ધરાવવામાં આવ્યો. મુંબઈ બાદ ઉજવાતો ગણેશ મહોત્સવ વડોદરામાં પણ ખૂબ જ ધૂમધામથી ઉજવણી કરવામાં આવતી હોય છે ત્યારે વડોદરા શહેર તરસાલી વિસ્તારમાં આવેલા સાંઈ એકતા યુવક મંડળ દ્વારા છેલ્લા ૨૦૦૪થી શ્રીજીની સ્થાપના કરવામાં આવી રહી છે ત્યારે સોસાયટીના રહીશોના સાથ સહકારથી આ વર્ષે પણ ગણેશજી સ્થાપના કરવામાં આવી છે. ગણપતિના સ્થાપનાના 10 દિવસ વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે ત્યારે ગત રોજ અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીજીને વિવિધ પ્રકારના મિષ્ટાન મૂકવામાં આવ્યા હતા અને આજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, સાથે રમતગમતનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મંડળના સભ્ય દ્વારા ધવલભાઈએ જણાવ્યું હતું કે.
ભગવાન શ્રી વિઘ્નહર્તાની ભક્તિ અને શક્તિનું મહોત્સવ એટલે ગણેશ મહોત્સવ તરસાલી ખાતે વિશાલનગર સોસાયટીમાં સાંઈ એકતા યુવક મંડળ 2004થી અમારું સ્થાપન છે, ત્યારથી સદંતર અમે આ ગણપતિ મહોત્સવનું આયોજન કરતા આવ્યા છે. દર સાલની જેમ આ વર્ષ પણ ગણપતિ આગમનથી જ બધા અમારા વિસ્તારના લોકોના સાથ અને સહકારથી ઘણા બધા ગણપતિના પ્રોગ્રામ ગોઠવેલ છે. ગણેશ મહોત્સવમાં 56 ભોગ છે આજે, આવતીકાલે મહાઆરતીનું આયોજન કર્યું છે, બાળકોની રમતગમતનો કાર્યક્રમ છે. આવા સારા એવા કાર્યો ગણપતિ મહોત્સવમાં પબ્લિકને જોડીને અમે આનંદ મહોત્સવથી ઉજવી રહ્યા છીએ. ધવલ પંડ્યા.